તો હાલો સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. કેમ હો બધાય મજામાં ને? અમે એકદમ બધાય મજામાં હે. ને આજે ખીચડીનો પ્રોગ્રામ, તો ખીચડી માટે બધુંય મેં તૈયાર રેડી કરી નાખ્યું છે. તો તમને બેક કેમેરો કરીને દેખાડા કે કઈ રીતના આપણે મસ્ત મજાની ખીચડી વઘારવાની છે. તો ચાલો ફટાફટ હું તમને દેખાડું કે તૈયાર કરવાનું છે, એમાં શું રેસીપી જોઈએ એ. આ જો બી લઈ લીધા છે, વટાણા લઈ લીધા, પછી ખીચડી પાણી પલાળી લીધી આખી. ને આ છે ટમાટર મોર લીધું છે, ડુંગળી મોર લીધી, ને આ દ્રાક્ષ પણ રેડી રાખી છે આપણે, બટેટા મોર લીધા છે, ને આ ચટણી પણ રેડી રાખી છે. આ બધો જ મસાલો એડ કરે ને પછી ખીચડી મસ્ત મજાની ચૂલે વઘારવાની છે આપણે. તો તમને ચૂલે પર દેખાડી, તો કન્ટિન્યુ રીજો બધા એને ખીચડી ખાવા બધાય પૂગે જજો ને. ચૂલે હવે બને છે આપણી ખીચડી મસ્ત મજાની. તો આપણો ઘરનો લીમડો નાખી દીધો આપણી ખીચડી વઘારવામાં. હવે રાઈ નાખશે મમ્મી, રાઈ જીરું બે મિક્સમાં છે. ને હવે
રાઈ જીરું થઈ જાય એટલે ચૂલે કર્યો અમે ચૂલો.
ચૂલો બનાવ્યો.
ચૂલે તો મસ્ત થાય. બપોરે ટમેટાનું શાક એ ચૂલે જ કર્યું હતું મેં હો. તો પછી બટેટા નાખી દીધું.
તો આ બટેટા નાખવાના હે પછી ખીચડી વઘારવા માટે ચૂલે.
આ રાઈ થઈ જાય, ફૂટે જાય એટલે બટેટા નાખી દે ને પછી બીજો મસાલો નાખી દઈએ આપણે.
તો હવે હે ને બટેટા નાખે છે મમ્મી ચૂલા ઉપર મસ્ત મજાના. ચૂલેટા ખાવાનું બધું મીઠું થાય એકદમ. ત્યાં ખીચડી વઘારીએ ને ત્યાં કઈને રોટલા કરીએ અહીંયા અમે કોક દી
હા, આજ બપોરે જ કર્યું ટમેટાનું શાક.
શાક કર્યું તું.
રોટલા ચૂલાના રોટલી રોટલા ભાવે બહુ હું ચૂલા વગર ન કામ.
તો આ અમારે ચૂલો હે એ અમારે કાનુડાઈ બનાવ્યો હતો, એટલે અમારી યાદમાં એવડી ચૂલી રાખી અમે.
અમારે ભગવાનને ભોગ લગાડતા હોય ને ચૂલે, એટલે નાનો ચૂલો બનાવ્યો એમ.
હમ નાનો ચૂલો બનાવ્યો હતો અમે ઘેર જ, પણ
અમારે ઠાકુરજીને કરવા
કોક દી કોક દી અહીંયા બનાવીએ અમે. શિયાળામાં તો અમે આ જો કે રોટલા બનાવતા, અને અટાણે રોટલી હાંજી બનાવીએ એટલે ખાવાની મજા આવે ગરમા ગરમ.
આ જ બનાવીએ, અટાણે બનાવીએ રોટલી. ઉતામળ હોય તો ન બનાવીએ.
એવું ડુંગળી ટમેટા નાખી દીધા ખીચડીમાં, એકદમ સડે ગયા અને એ પણ ટમેટા નાખે, બટેટા ડુંગળી ટમેટા
ડુંગળી બટેટા અને સળેગા અને એવા નાખા.
બધી સડે ગયું તેલમાં ને એવું છે ને ટમેટા સોડવાના છે આપણી એકદમ ખીચડી મસ્ત મજાની ચૂલે વઘારે મિત્રો.
બટેટા વટાણા શું ભૂલાઈ ગયા, ઓલે પેલા ધોયા હતા પેલા.
તે બધી ચડે જાય પછી ખીચડી બધા મસાલા નાખીને ખીચડી અહીંયા વઘારે છે. બધા ખીચડી ખાવા આવજો મિત્રો. ભાઈ શું ખાય છે?
હાલો મિત્રો, ગોપાલના પ્લેન ખાવા.
<laughs> બે કોથળી ખાલી કરી નાખી અમે,
આટલી કોથળીઓ મેં ખાલી કરી કે એક ખીચડી છે, પછી આ પાપડ છે, પછી આ લહણિયા મમરા છે.
બે ત્રણ નાસ્તો કરવા.
નાસ્તો કરું, ભૂખ લાગી, શું કરવું, ભૂખ લાગી.
એ ખીચડી કરી.
માએ
તો ભાઈ જો નાસ્તો લઈ આવ્યો હતી, હું બિસ્કીટ ખા. હા, કામ કહેવાય ટાઈગર છે. આ પેકેટ લઈ આવ્યો ભાઈ. જો આ ચોકલેટ વાળા આવે છે બિસ્કીટ, બહુ અસલ આવે. ટાઈગર ક્રંચ કોકો ચિપ્સ એ હે બિસ્કીટ. તો આ બિસ્કીટ બહુ અસલ આવે, તમે કોક દીક લીજો મિત્રો, ત્યાં ચડતા હોય તો. નાસ્તો તમે ભાઈ ઘણો બધો લઈ આવ્યો હતી, રૂંઢે નાસ્તો કરતા હોય, કેમ કે પપ્પુજી ને બાલાજીની, બાલાજી તો ન ભાવે જો કે એ આ કુરકુરે ને એવું બધું ભાઈ લેવો તો ને આજ વરે નવીન કી ખીચડી નીકળી હતી. મમ્મી મેં કીધું આ ખીચડી બનાવે, પણ ઓલી ખીચડી છે ને મસાલાવાળા ભૂંગળા આવે, એ નામ ખીચડી છે, મસ્ત મજાની. તો લઈ આવ્યો તે અટાણે ખીચડી ખાધા પહેલાં પાછી એક ખીચડી.
મિત્રો કેમ ચૂલાની ખીચડી તૈયાર થઈ ગઈ. માએ બનાવી નાખી ખીચડી ને આપણે ખાઈ નાખીએ. ભગવાનની થાળી હોય તો લગાડી દઈએ. તો આ બધી ભગવાનની થાળી છે ને આ બધા ઊભી લાઈન છે એ છાશ ભગવાનની છે. અને આ ખીચડી તૈયાર છે. ખીચડીની સુગંધ બહુ મસ્ત આવે. તમે આવજો, માએ બનાવી છે ખીચડી. અને એક ભૂંગળામાં ખીચડી આવે છે, એ મેં આજ તો નાસ્તો કર્યો મિત્રો. તો ખીચડી છે તૈયાર મિત્રો. અને હાલો હવે ખીચડી ભગવાનને ધરીને જમી લઈએ, થોડીક પેટ પૂજા કરી લઈએ, વ્યારા કરી લઈએ. આજ વ્યારામાં ખીચડી જ છે. હું લાઈવ આવું કે કદાચ ન આવું તો મન ન પૂછતા કે આજે હું જમવાનું હતું એ, કારણ કે વિડીયો જોતા હોય એને ખબર હશે કે ખીચડી ખાઈને સૂઈ જવાનું છે આજે. તો બસ ખાલી ખીચડી જ છે મિત્રો. તો આવજો તમે બધા ખીચડી ખાવા. અને ચેનલને લાઈક ન કરી હોય તો સબસ્ક્રાઈબ.